ફાઇનલી મિત્રો, હવે આપણે પગી ગયા છીએ ઉચા કોટડા. બાપા સીતારામ. એટલે હું ક્યાંય નથી જતો. મારા દીકરાના આગળથી કંઈક બોલે છે. રાજ ખોલી નાખું બધાયનું. એક એક બે ત્રણ ચાર પાંચ આઠ જણા છે. આઠ ઉઠીને મોઢું ધોયા વગરના બધાય સિરાવી લીધું છે. અને બીજી વાત, નાયા તો એકેય નથી. આ સમજો, ખાલી સવારમાં કપડાં બદલાય છે. અને અત્યારે ગાંઠિયા ખાવા અને ખાવું ખાવું જ કરે, બીજું કઈ ધંધો નથી કરતા. આપણે ઉપર મંદિરે પૂગી ગયા છીએ દર્શન કરવા. અલા, કયા માતાજી છે? શનિદેવ. શનિદેવ, સોરી, માતાજી નતા, દાદા હતા શનિદેવ. મિત્રો, ફાઇનલી દર્શન કરી લેજો. ના હતી તો આપણે છે ને આના ઉતારી લીધું છે. ના, અહીંયા ખાંડિયા ત્રિશુલ. શું કે વિશાલ, અહીં દર એમ નહીં, દર વર્ષે ત્રિશુલ એક વધે ને તો
ખાંડિયા ત્રિશુલ. ખાંડિયું ત્રિશુલ છે, મળતું.
ઠીક, ત્રિશુલ મળતું નથી. ભાઈબંધ, એ ભાઈબંધ, આ વિડીયોમાં જોવો તમે.
હું ગધા ઓલા ગધા ઓલા હોળીમાં.
આવી આપણે લેવાની, ઘરની લેવાની, ઘરની લેવાની.
પાણી.
એટલે ભાઈ, ઘરની લેવાની મારી. આ કવિ જાવ, હું માઇક તો મોટી વાત કરતો હોય ને તમે આડા આવી જાઓ, પાણીની કરી નાખો.
પડી લસણી.
હે? કેટલા? બસો. આપણે ઘરની લેવાની છે, અમે ઘરની લઈ લઈશું કા ભાઈ? બસો રૂપિયા ગાડીના હાંકવાની. સામે લગી જવાનું, ઓલી ગાડી પેડી ત્યાં લગી. ગાડી તમને દેખાતી નહીં હોય. હા, હવે બાયું રે ને ઓલી પર લગી, ત્યાંથી પાછા આવો એટલે કે બસો રૂપિયા. ઘરની નહીં લે, બસો રૂપિયા રોજ દર મહિને ભેગા કરી ગૌરવ છે તો ઘરની આવી જાય.
શું કે ભાઈ પિન્ટુભાઈ,
મજા મજા.
કે છોકરી બોકરી ધ્યાનમાં આવી નથી ને કઈ જોવો તમે તો બોલે.
ના ના.
છોકરી બોકરી ધ્યાનમાં આપણે સેટિંગ કરી દઈએ, આપણે પંડિત મહારાજ કહેવાય. કાવા હા ભાંગે અને કા કોકના ઘર ભાંગે, બે માંથી એક વસ્તુ થાય. એટલે આ ઘર નો ભાંગે ભલા મણા, આપણા વાહ ભાંગે ડોહા. એટલે એક વાત કહેવાની તો રહી કે મારા ગલે જાવ પછી કદમગીરી જવાનું, પહેલી વાર હું જવાનું ડો પાટું ચડાઈ લો હું પેલા.
હા હા, ઓલા પાણા હતા ને આમ ઉપસેલા.
હે કાળુભાઈ, આ લેર આવે એટલે આ બધું આ બધું લઈને ભાગી જવું પડતું હશે.
હા, અરે બધું ખાલી કરી દેવાનું, કારણ કે પાણી કઈ આયા દિવાલે અડી જાય. સવારમાં રાતમાં વધવામાં ત્રણ વાગે પાણી વધે, સવારમાં ઘટે. તમને દરિયો ક્યાંય ગયો છે? આપણે તો ઓલા બધા ઓલા ક્યાં બધે માર્યું છે, ક્યાં બધી વહી જાય પછી પાછો વચમાં.
હા, ફાઇનલી મિત્રો અમે ભૂગી ગયા છીએ ઊંચા કોટડાના દરિયા કાંઠે.
કોપીરાઇટ આવશે.
નહીં, એ તો નીકળી જશે, આ મારીશ નહીં. લોકેશન તમે વ્યૂ જોવો ખાલી એનો.
હવે ટાઈટ છે હવે
ખાધું એમ સાત જન્મના ભૂખા હોય. ત્રણ ડીશ ભૂંગળા બટાકા ત્રણ મિનિટમાં પૂરા કર્યા.
એટલે દોઢ મિનિટ.
દોઢ મિનિટ, હાલો દોઢ મિનિટ. હવે પાણીપુરી નો વારો, આમ કરીને આમ.
પાણી નહીં જોઈએ એટલે હમણાં સ્વભાવ મળ્યો.
ઈ એના ફેન ને દેખાડે છે. બે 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 ચાર મંગાવી છે ને.
હજી એક ડીશ બને દીધું.
બાપા બધે હાટું મંગાવી છે હું
ચાલુ તો કરો.
ચાલુ તો કરી આવી છે.
લીંબુ રીસા મેડે પૂરી.
લાલુ પાણીપુરી એમ લીંબુ થઈ ગયું.
ચાલે.
નો પાડ્યો એમ જ, નો પાડ્યો એમ જ ખાવાનું.